સત્ય સત્ય વાત છે ને. હર ભજવું, હક બોલવું, સત્યમાં સહન કરવું પડે. મેં તમને કીધું, સહન કરવાની તૈયારી આપણી નથી, મારી ને તમારી. હું તમારી હારે છું, એટલે આપણે અસત્યનો રસ્તો પકડીએ છીએ. સત્યમાં સહન બહુ કરવું પડે. હા, બહુ સહન કરવું પડે. એક જણે નક્કી કર્યું, ભાઈ સવારથી સાંજ સુધી સાચું જ બોલવું, ખોટું બોલવું જ નહીં. બોલો, નક્કી કર્યું એણે. તો સવારમાં ઉઠ્યો ને એની પત્ની પાસે દાંતણ માગ્યું ને ત્યાં એની પત્ની કીધું કે ઓલી હાડી લઈ આવી દેહો ને આજ, તમે કાલ કહેતા હતા એ. તો કે ના, આજ નહીં લઈ આવી દઉં. તો કે કાલ તો તમે કહેતા હતા. તો કે આજ કહું એ હાસું, કાલ ખોટું. સવારમાંથી ઉપડી લ્યો. બજારમાં નીકળ્યો તો વેપારી કે હાવ સાચું કહી દો, કઈ પૈસા દેહો? કે 3 મહિના પછી. કે તમે તમને 4 દીનું કહેતા, તો કે આજ કહું એ હાસું. ન્યા બગડાટી બોલી. આગળ હાલ્યો તો એક ગર્દની કીધું કે અમારે દીકરી દેવી છે ને જામનગરથી મહેમાન જોવા આવ્યા છે, એ આવો ને, તમે એને ઓળખો છો, મૂર્તિઓ હારો, છોકરો હારો છે? તો કે હમણાં 2 મહિના પહેલાં એ દારૂમાં પકડાણો હતો એમ. સાચું કયો? હા હા, સાચું કહો ને. એ સંબંધ નો થયો. ત્યાં બગડાટી બોલી. સાંજ પડે એ માણસે નોંધ કરી છે કે એક હવારથી સાંજ સુધીમાં એટલું સાચું બોલવાથી મારે એટલું જો સહન કરવું પડ્યું હોય તો જે મહાપુરુષો આખી જિંદગી સત્ય બોલ્યા હશે એને કેટલું સહન કરવું પડ્યું હશે. સહન કરવું પડે બસ.